ખેડા જિલ્લામાં એક બાદ એક ગેરકાયદેસર બ્રિજ છે તે જોવા મળ્યા છે. આવો જ એક પુલ અત્યારે ખેડા શહેરથી પસાર થતી વાત્રક નદી પરથી જે જોવા મળ્યો છે. આ મારી પાછળ જે જોઈ શકો છો તે એક જે સેવા સદન છે, જ્યાં મામલતદાર કચેરી અને મામલતદાર જે છે તે બેસે છે. તે તેનાથી પાંચસો મીટરની અંતરે જ આ જે ગેરકાયદેસર બ્રિજ છે નદી ઉપર બનાવાયેલો તે અહીંયા જોવા મળ્યો છે. અને આ જે બ્રિજ છે તેનો ઉપયોગ ખનન માફિયાઓ માટી ચોરી અને રેતી માટે કરી રહ્યા હતા. ખેડા જિલ્લામાં વારંવાર જે આ બ્રિજ છે તે એક પછી એક સામે આવી રહ્યા છે અને હજુ પણ તંત્રની આંખમાં જે આ બ્રિજ છે તે નથી આવ્યો અને આ જે બ્રિજ છે તેને તોડવાનું કામગીરી હજુ પણ કરવામાં નથી આવી રહી. હવે આ જે અધિકારી છે તે ક્યારે જાગશે અને આ પુલ જે છે, જે ગેરકાયદેસર પુલ છે તેને તોડવાનું જે કામ છે તે ક્યારે હાથ ધરશે તે હવે જાણવાનું રહેશે. રવિ સાધુ, Trending Gujarat, ખેડા.